આ છે સોનલ માતાજીનું મંદિર. હું ને મારો ભાઈબંધ આવ્યા છે અમારા ભાઈબંધને વિદાય દેવા. તો તમને હું બતાવું મારા ભાઈબંધની હોસ્ટેલ એ કેમ રહ્યો છે. હવે એને 3 મહિના પૂરતી અમારે વિદાય દઈ દેવાની છે. આ છે હોસ્ટેલ. આ છે આપણે સોનલમાનું મંદિર. આ છે એની હોસ્ટેલ. એ રોએ કા માલું? હે, રોવે કા? અલ્પાસ તો જાણે મહેમાન એમ જઈને બેસી ગયો હતો.
ચા પાણી જોહે ભાઈ?
ચા નહીં, જમવાનું. હાલો, અમે આને થેલા બેલા લઈ અને હવે જાય છે. માલું છે એ અમારા ભેગો આવે. થેલો જ દેતો જા અમને, કે તને અમને ભરોસો નથી અમારા ઉપર. જવું જ છે માલું? આ છેલ્લો ચા પી રહી દો એમ ને. એક ઓર કલેજા જાતા હુઆ.